નમસ્તે ખેડૂત મિત્રો, મનહરભાઈ ઈશ્વરભાઈ લાડ, ગામ કરંજ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
હું જયાબેન મનહરભાઈ લાડ. અમે પ્રાકૃતિક ખેતી છેલ્લા સાત આઠ વર્ષથી કરીએ છીએ અને ખૂબ જ સારી રીતે અમને એમાં ઉત્પાદન મળે છે. પ્રાકૃતિક ખેતીમાં અમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી. પ્રાકૃતિક ખેતીમાં એટલે કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગોળ, બેસન એવી રીતે અમે આ બધા પાકોને જીવામૃત, ઘન જીવામૃત એવું એમને પોષણ આપીએ છીએ અને એનાથી ઉત્પાદન ખૂબ જ સારું મળે છે અને એની જે પ્રોડક્ટ મળે છે તે એકદમ બેસ્ટ, ટેસ્ટમાં પણ સારી અને સ્વાદિષ્ટ એની સ્વાદિષ્ટ એનું ઉત્પાદન મળે છે.
છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા એવા ખૂબ સારા અનુભવ થયા છે કે અમે કલ્પના પણ નહીં કરી હોય કે એક જ ત્રણ જ વીઘા જમીનની અંદર આટલા સારા પાકો ઉત્પાદન પણ આપશે અને એની હેલ્થ પણ સારી રહેશે. કોઈ પ્રકારનું રાસાયણિક ખાતર વાપરતા નથી, છતાં પણ ઘન જીવામૃત, જીવામૃત, દસપણી અર્ક, જે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધાનો ઉપયોગ કરીને પ્લાન્ટ ઉપર નાની મોટી જીવાત પણ આવતી નથી. અને છેલ્લા સાત વર્ષના મારા અનુભવ જોતાં મને એવું લાગે છે કે જે કંઈ ઉત્પાદનો અમારા આવે છે તેને અમે જાતે સીધા અમારું જે સુરતની અંદર વેસુ માર્કેટ શરૂ થયું છે ત્યાં અમે દર રવિવારે અને દર બુધવારે વેચાણ કરીએ છીએ, જ્યાં અમને અમારો જ ભાવ મળે છે. અને એટલું સરસ આનું ઉત્પાદન જોતા અને અત્યારે આ તમે જોઈ શકો છો કે આ પ્રાકૃતિક ખેતીનું જે આ મોડલ ફાર્મ છે, જે જંગલ મોડલ તરીકે એવું ન સમજવું કે ભાઈ આ ફૂલ છે, ધારો કે આ ફૂલ છે તો આ ફૂલ સમજી લો કે એ ઉત્પાદન નથી આપતા, પણ એને લઈને મધમાખી આવે છે અને મધમાખી બીજા પ્લાન્ટની અંદર, ફૂલોની અંદર પરાગનયન આપલે કરે છે અને એનાથી ફલીકરણ થાય છે, એટલે ખૂબ સારું એવું ઉત્પાદન મળી રહ્યું છે. ખાસ કરીને ખેડૂત મિત્રોને મારે એક જ એવો સંદેશો આપવો છે કે આપણી પાસે ભલે ગમે તેટલી વધારે જમીન હોય, પણ આપણે એક વીંઘાની અંદર પણ એક વીંઘાની અંદર પણ આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીશું. આજે છેલ્લા સાત વર્ષના અંદર અમે જે વસ્તુ કરી રહેલા છે તે જોઈને ઘણા બધાને પ્રેરણા પણ મળી છે. અને આ વર્ષ દરમિયાન અમે સીઆરપી અને કૃષિ સખી તરીકે અમે સેવામાં જોડાયા છે. અને એની અંદર અત્યારે જે સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે એકસો પચીસ ખેડૂતોને અમે કરંજ, પારડી અને નેસ અમારું ક્લસ્ટર છે, તો એની અંદર પણ અમે બધા ખેડૂતોને ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપીએ છીએ. અને અમારા ફાર્મ ઉપર જ્યારે જ્યારે ખેડૂતો આવે છે તો એ લોકોને ખરેખર આ જોતા એવું લાગે છે કે નહીં, પ્રાકૃતિક ખેતી આપણે સ્વીકારવી જોઈએ અને પ્રાકૃતિક ખેતીમાં ધીરે ધીરે આગળ ચાલવું જોઈએ. તમે આજુબાજુની અંદર આ તમે રતારું પણ જોઈ શકો છો. પછી એની સાથે આ શેરડી પણ છે અને અમે શેરડીના માંથી અમે રસ કાઢીને બધાને પીવડાવીએ છીએ. ઉનાળાની અંદર જ્યારે બી ત્રણ મહિના સુધી ગરમી પડતી હોય ત્યારે અમારા ખેતરની શેરડીથી અમે લોકોને રસ પીવડાવીએ છીએ. એટલે ખરેખર જોવા જઈએ ને તો પ્રાકૃતિક ખેતી જો ખેડૂત કરશે તો ખરા અર્થની અંદર પહેલો ખેડૂત આત્મનિર્ભર થશે અને ત્યાર પછી આપણો તાલુકો, જિલ્લો અને એક દિવસ આપણા જે નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે આપણે અંતરની ઈચ્છા છે, એમનો જે સંકલ્પ છે કે મારે મારા ભારત દેશને આત્મનિર્ભર બનાવવું છે, તો એ ખેડૂત આત્મનિર્ભર બનશે તો આપણો ભારત દેશ આજે વર્ષોથી સોનાની ચીડિયા તરીકે વખણાતો દેશ આજે આપણે તમે જોઈ જોઈ શકો છો કે દીર્ઘ દ્રષ્ટિ ધરાવતા આપણા મોદી સાહેબ આપણને ખેડૂતો માટે ખૂબ જ સારું એવું કાર્ય કરી રહ્યા છે. અને અમારા સુરત જિલ્લાની અંદર પણ એનજી ગામિત સાહેબ આ બાબતની અંદર ખૂબ જ સક્રિયતાથી કાર્ય કરી રહ્યા છે. સુરત જિલ્લાના નવ તાલુકાની અંદર આજે મહદઅંશે જોઈએ તો ઘણા મેટ્રિક ટન જેવું શાકભા શાકભાજી બની રહ્યું છે અને સાથે સાથે ઘણા બધા રાસાયણિક ખાતરોના જે કંઈક ઉપયોગ થતા હતા તે ઓછા થાય છે. અને આગળ જોતા મને એવું લાગે છે કે જો દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી અપનાવશે તો આપણા ગુજરાતની અંદર ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર બધા આત્મનિર્ભર ખેડૂતો થશે. પ્રાકૃતિક ખેતીના જે પાંચ સિદ્ધાંતો છે, જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા કન્ડિશન અને સહજીવી પાકો, આ જે પાંચે પાંચ આયામો જે પ્રાકૃતિક ખેતીના છે એ તમને અક્ષરશ આપને ત્યાં મૂર્તિમાન જોવા મળે. એનું કારણ છે કે અમે છેલ્લા સાત વર્ષની અંદર અમારા ખેતરની અંદરથી કોઈ કચરો બહાર કાઢતા નથી. ઉલટાને અમે ડાંગરના પુડિયા લાવીને જમીનની અંદર આચ્છાદન કરીએ છીએ, એ પણ નેચરલ આચ્છાદનને લઈને આજે તમે અમારી જમીન જોઈ શકો છો. આ જુઓ, આ ભરભરી છે. તો આની અંદર અમારે હવે સમજી લો કે કંઈ બહારથી વસ્તુ ન લાવીએ તો પણ, કેમ કે એને હ્યુમસ એટલું જોરદાર તૈયાર થઈ ગયું છે કે આપ મેરે બધા જ આજે તમે લાઇનમાં આજે તમે જોઈ શકો છો તો ત્યાં પણ અમે આડામૂળી, કંદમૂળી, કંદમૂળના પાકો, રતારું છે, હળદર છે, આડામૂળી છે, આદુ છે, આ બધું જમીનની અંદર ખૂબ સારી પ્રમાણમાં ઉત્પાદન પણ આપે છે અને સાથે ઉપર મોટા ઝાડ છે ત્યાં જમરૂખ પણ છે અને સાથે આંબા પણ છે. એટલે જે પંચસ્તરીય જે બાગવાની કહેવાય તે તમને અક્ષરસ અહીંયા જોવા મળે. લગભગ હું તમને કહું કે વીસથી પચીસ પ્રકારના ફળ ફરાદી છે, આંબા, લીંબુ, કમરક, સરગવો, પપૈયા, કેરા, જમરૂખ, આ બધા જ ઝાડ ઉત્પાદન આપે છે અને અમારા ખેતર તમને મળી શકે, જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, મારા અંતરની એક ઈચ્છા એવી છે કે આપણે પ્રાકૃતિક ખેતી વિશે થોડું વ્યવસ્થિત સમજવું, જાણવું, જોવું અને જે ખેડૂતો સફળ થયા છે એને મળવું. અમે પણ બધા જ મોડલ ફાર્મોની અંદર જઈએ છીએ અને બીજા ખેડૂતો પાસેથી પણ કંઈક શીખીએ છીએ. તો આપણે પણ આપણી પાસે જે કંઈક આવડત છે એ આપણે ખેડૂતોને સમજાવીશું. બસ આપણે જાણીએ છીએ કે એક જ વસ્તુ કરવાની છે કે ખેડૂત એકબીજા ખેડૂતને મદદરૂપ થાય. તો પ્રાકૃતિક ખેતીની અંદર આ વર્ષે અમે જીવામૃત, ઘન જીવામૃત પણ બનાવીને ખેડૂતોને આપવાના છે કે જેથી કરીને રાસાયણિક ખાતરની સામે એક વિકલ્પ જોઈએ છે. ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડવી છે પણ સામે વિકલ્પ જોઈએ છે. તો આ વર્ષે અમે ઘન જીવામૃત પણ ખેડૂતોને આપવાની તૈયારી છે. દસ પણી અર્ક પણ અમે આપીએ છીએ અને ઘણા બધા ખેડૂતો આપણે ત્યાંથી લઈ જાય છે. તો દેશનો પૈસો દેશમાં, ગામનો પૈસો ગામમાં અને શહેરનો પૈસો ગામની અંદર આવશે તો ગામડાઓ સમૃદ્ધ થશે. જો ખેતી જ એક એવી વ્યવસાય છે કે જેની અંદર ખેડૂત જમીનની અંદરથી સારામાં સારું ઉત્પાદન કરશે અને એ ઉત્પાદન કરતાં કરતાં આજે આપણે જાણીએ છીએ કે નાનામાં નાના ખેત મજૂર તે પણ ખેતી ઉપર નભે છે. તો અમે ચારથી પાંચ મજૂરોને અમે રોજીરોટી પણ આપીએ છીએ. તો ખાસ દરેક ખેડૂતોને નમ્ર વિનંતી છે કે આપણે પ્રાકૃતિક ખેતી સમજીને વ્યવસ્થિત કરી શકીએ. એ જ અસ્તુ. જય સ્વામિનારાયણ.